ભુજના વોકડા ફળિયામાં આવેલ નરસિંહજી ભગવાનના મંદિરે જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રામ મંદિરની બહેનો દ્વારા વિવિધ કાર્યક્રમો યોજીને નરસિંહજીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. સામાન્ય રીતે બાળકોના જન્મદિવસ પ્રસંગે કેક કાપીને ઉજવણી કરવામાં આવતી હોય છે. એ જ રીતે નરસિંહજીના જન્મજયંતિ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરાઈ હતી. ઉપરાંત મંદિરને ફૂલહારથી શણગારવામાં આવ્યો હતો. દિવસ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક અને ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તો મંડળની બહેનો દ્વારા આરતી અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. ઉપરાંત ભજન કીર્તનથી ભગવાનને ભજવવામાં આવ્યા હતા.
આજે નરસિંહજી ભગવાનનો જન્મદિવસ છે, તો અમે આ નરસિંહજીનું મંદિર છે ને, અમે દર વર્ષે ભગવાનના ભજન કરીએ, આરતી કરીએ અને નવો નવો કાર્યક્રમ કરીએ. તો આજે તો અમે અનેરો આનંદ કર્યો છે કે આજે અમે ભગવાનની ઈચ્છા હતી કે અમે ફૂલથી એને શણગારીએ, હાર પહેરાવીએ અને ભજન જે રામ મંડળને બહેનો આવી છે તો એ ભજનનો રાખ્યો છે કાર્યક્રમ.